તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉછળ્યું છે, શું કે
એવું કંઈ નથી ભાઈ, એ નથી અમારું, કંઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ? તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉછળ્યું છે, શું કે
એવું કંઈ નથી ભાઈ, એ નથી અમારું, કંઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ?
Dahod જિલ્લાની અંદર મનરેગા હેઠળ કરોડો રૂપિયાની ગેરરીતિ થઈ છે તેવી ફરિયાદ પોલીસની અંદર નોંધવામાં આવી અને જ્યાં ગેરરીતિ થઈ છે, કૌભાંડ થયા છે, તેમાં જે ગુજરાત પંચાયતના રાજ્યમંત્રી bachu khabad છે તેમના બંને પુત્રનો હાથ હોય તેવું પણ સામે આવ્યું અને આખી વાત છે તે જગ જાહેર બની અને ખાસ એ પણ સામે આવ્યું કે આ કૌભાંડની અંદર આ બંનેના નામ છે અને તેમણે પોતાના આગોતરા જામીન છે તે પણ અરજી કર્યા છે. પણ જ્યારે આ ઘટના ઉપર તેમના પિતા એટલે કે બચુ ખાબડને પૂછવામાં આવ્યું તો સાહેબ હસતા હસતા ત્યાંથી ચાલ્યા ગયા અને આખી વાતને રદિયો આપ્યો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Dahod જિલ્લાની અંદર મનરેગાનું કામ ચાલતું હતું અને આ જ મનરેગાના કામની અંદર એકોતેર કરોડની ગેરરીતિ થઈ છે, ભ્રષ્ટાચાર થયા છે તેવી ફરિયાદ છે તે પોલીસમાં નોંધવામાં આવી. આ ફરિયાદને લઈને ગુજરાત પંચાયતના જે રાજ્યમંત્રી bachu khabad છે તેમના જ પુત્ર કિરણ અને બળવંતનું નામ પણ સામે આવ્યું. કથિત મનરેગા કૌભાંડમાં મંત્રીના બંને પુત્રોએ આગોતરા જામીન પણ અરજી કર્યા. આમ છતાં સરકારના મંત્રી છે તે મૌન રહ્યા. કૌભાંડમાં પુત્રો સામેલ છે કે નહીં તે મુદ્દે મંત્રી bachu khabad કે સરકારની કોઈ જ સ્પષ્ટતા સામે પણ ન આવી. પણ જ્યારે આ ઘટના બની અને ખાસ કરીને જે રીતે અત્યારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેમને જ લઈને જ્યારે bachu khabad છે તેમને પૂછવામાં આવ્યું, Chhota Udaipur ની અંદર એક કાર્યક્રમ હતો, વિકાસલક્ષી કાર્યક્રમ હોય એટલે સ્વાભાવિક છે કે મંત્રીઓ ત્યાં હાજર હોય. આ જ કાર્યક્રમની અંદર bachu khabad હાજર હતા અને તેમને સવાલ કરવામાં આવ્યો કે મનરેગાની અંદર જે રીતે આ ગેરરીતિ થઈ છે તેમાં તમારા પુત્રનો હાથ છે કે કેમ? ત્યારે સાહેબ હસતા હસતા ત્યાંથી ચાલ્યા ગયા અને એવો જવાબ આપ્યો કે આ જે છે એ મારી અંદર નથી આવતું, મને નથી ખબર કે અત્યારે શું થયું છે, તમારે સરકાર પાસે આનો જવાબ માંગવો જોઈએ. હવે એ નથી સમજાતું કે bachu khabad સરકારના મંત્રી છે કે પછી શું છે. હવે જ્યારે પંચાયત રાજ્યમંત્રી તમે છો તો સવાલ પણ તમને જ કરવાના હોય. જો તમારે એક રાજ્યમંત્રી તરીકે તમે હોદ્દા ઉપર બેઠા છો એટલે સવાલ પણ તમને જ થાય અને તમારે જવાબ આપવો જ પડે. આમ હસતા હસતા ત્યાંથી ચાલ્યા જાઓ, દીકરાની ફેવરમાં તમે વાતચીત કરો એવું ના ચાલે. સરકાર જવાબ આપે, સરકારમાં તમે જ બેઠા છો એટલે ખાસ કરીને જે ભ્રષ્ટાચાર થયો છે એમાં તમારે સ્વીકારવું પડશે અને કહેવું પડશે કે હા, જો મારા બંને દીકરાનો હાથ હશે તો હું સામેથી એમને સજા અપાવીશ. સૌથી પહેલા તો આપણે બચુ ખાબડને સાંભળીએ કે તેમણે આખી વાતને કઈ રીતે રદિયો આપ્યો અને સાહેબ હસતા હસતા ત્યાંથી કઈ રીતે ચાલ્યા ગયા.
તો છે જેનું વિભાજન બાકી છે, મોટી મોટી ગ્રામ પંચાયતો છે Chhota Udepur જિલ્લા નસવાડી, સંખેડા.
વિભાજનની ચાલતી પ્રક્રિયાઓ છે અને ચાલુ છે, જેટલી પણ આવે છે તાત્કાલિક અમે એની મંજૂરીઓ આપી દઈએ છીએ. આઝાદીના ઇતિહાસમાં પહેલી વાર એટલી પંચાયતો ગુજરાતમાં અમે આપી છે. Thank you.
સાહેબ, બીજી વાત છે, તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉછળ્યું છે, શું કે
એવું કંઈ નથી ભાઈ, એ નથી અમારું, કંઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ? કોનો કોનો વિષય સાહેબ?
પૂછી લેજો તો સરકાર સરકારમાં પૂછી લેજો.
મનરેગામાં કૌભાંડમાં નામ.
છે જેનું વિભાજન બાકી છે. મોટી મોટી ગ્રામ પંચાયતો છે chhota udaipur જિલ્લા નસવાડી, સંખેડા.
વિભાજનની ચાલતી પ્રક્રિયાઓ છે અને ચાલુ છે. જેટલી પણ આવે છે તાત્કાલિક અમે એની મંજૂરીઓ આપી દઈએ છીએ. આઝાદીના ઇતિહાસમાં પહેલી વાર એટલી પંચાયતો ગુજરાતમાં અમે આપી છે. Thank you.
સાહેબ, બીજી વાત છે, તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉછળ્યું છે, શું કે
એવું કંઈ નથી ભાઈ, એ નથી અમારું, કંઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ? કોનો કોનો વિષય સાહેબ?
પૂછી લેજો તો સરકાર, સરકારમાં પૂછી લેજો.
મનરેગામાં કૌભાંડમાં નામ.
કાર્યક્રમની અંદર bachubhai khabad તો હાજર હતા, પણ જ્યારે એમને સવાલ કરવામાં આવ્યો ત્યારે જવાબ એવો મળ્યો કે આ મારો વિષય નથી, સરકારમાં તમે પૂછી લો. આટલું બોલી bachu khabadે તો ચાલતી પકડી. હવે જ્યારે બચુ ખાબડનું આ મૌન છે તો અનેક સવાલો અત્યારે તેમને ઘેરી રહ્યા છે, કારણ કે જો સવાલ પંચાયત વિભાગના મંત્રીને પૂછવામાં ન આવે તો કોને પૂછવામાં આવે? આ સવાલ તમને તમારા પુત્રને લગતો એટલા માટે પૂછવામાં આવ્યો હતો કારણ કે એમણે ગેરરીતિ આચરી છે તેવા એમની સામે આક્ષેપ થયા છે, અને જો આક્ષેપ સાચા ઠરતા હોય તો જ તમારા જે આ દીકરા છે તેમણે જામીન, આગોતરા જામીન છે તેમની પણ તેઓએ અરજી કરી છે. એટલે સાહેબ, તમે જે વિભાગમાં બેઠા છો તમારી જવાબદારી આવે છે કે પુત્રને બચાવવા કરતા જે ગેરરીતિ થઈ છે તેમને ઉઘાડી પાડો અને જેટલા પણ તમારા પુત્ર સિવાયના જેટલા પણ આમાં ગેરરીતિ આચરનાર લોકો છે તેમની સામે કાર્યવાહી કરો. આમ ભાગવાથી તમે મંત્રી નહીં બની જાઓ. તમને હોદ્દો મળ્યો છે તો કામ કરવા માટે મળ્યો છે. તમે તમારા પરિવારના સંબંધો અહીંયા વચ્ચે લાવો એ પણ ક્યાંક વ્યાજબી નથી. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.